સ્વર્ગમાં આનંદ ફેલાવો, જગતમાં જન્મે જય ઉલ્લાસ. પર્વતમાળામાં જળજળે આનંદ પ્રકાશ. પર્વતોથી ઉઠે આનંદના કિરણો, ભૂધરમાં વહે ન્યાયના તરંગો. જાણીએ જાણીએ પ્રભુ આવશે, પોતાના દિનહીન પર દયા કરશે. હે ઉર્ધ્વગંગ, હે મેઘલોક, ન્યાયદાતાનો વરસાવો વરસાદ. હે ભૂતલ પર મુક્તિદાતા કરો ઉદ્ઘાટન. હે પ્રભુ, અમને તારી શરણે રાખો, મળે તારી કૃપાનું મંગલ દર્શન. પ્રભુ તારી દયા આપો, અમને દર્શન દાન. અમારી આત્માને આપો પાવન પરિત્રાણ. પ્રભુ મોકલો તમારો મેષપાલ ધરતી પર, મરુની પથ્થરમય શાંતિથી સિયોન પર્વત સુધી ઉતરો. આવો પ્રભુ ગુણમય ઈશ્વર, કરો અમારો ઉદ્ધાર. તમે જાતે જ આત્મા મુક્તિ પામે, મળે પ્રેમ અપાર. આવો પ્રભુ આવો, તમારું મંગળ દર્શન શાંતિના સુખમાં. તમારા સમીપ નિર્જર મન આનંદથી કરે નૃત્ય ધામમાં. પ્રભુ શીખવો અમને તમારો માર્ગ, સત્યનો ઉલ્લેખ કરો. મુક્તિનો સંદેશ દરેક હૃદયમાં પ્રસરો. આવો પ્રભુ તમારા જાગ્રત તેજથી અમને ઉદ્ધાર કરો. મંદ ન થાવો પ્રભુ, અવતરો હવે, પાપોને ક્ષમા કરો. આવો પ્રભુ અમારા મધ્યે પધારો, મંદ ન થાવો, કરુણા વરસાવો. હે પ્રભુ આકાશ ભેદી અવતરો ધરી, તમારી સામે પર્વતમાળાનું થશે અપસરણ. કેરું બીજા દેવદૂતોના ઉદ્ધાત સ્વરે થઈ તમારું સ્થાન. આવો પ્રભુ આપો શ્રીવદનના દર્શન દાન. પિતા પુત્ર અને પવિત્ર આત્મા મહિમા હોવે હમણાં ને હંમેશા અનંત કાલ સુધી. આમેન.